માંડવી ધોબણી નાકા પરથી ગોઝારો અકસ્માત, આહિર સમાજના યુવકનું મોત. રસ્તાની નજીક ચાલતા બાળકોને બચાવવા જતા યુવકની બાઇક એસટી બસના પાછલા વ્હીલમાં આવી જતા મોત નીપજ્યું. માંડવી ધોબણી નાકા વિસ્તારમાં આજે સવારે સાડા દસ કલાકે આહિર સમાજના યુવકનો ગોઝારો અકસ્માત નડ્યો. ધોબણી નાકા વિસ્તારમાં રહેતા ઘેલાભાઈ આહિરનો દીકરો રમેશભાઈ ઘેલાભાઈ આહિર, ઉંમર વર્ષ આશરે ચોત્રીસ, જેઓ પોતાની બાઇક નંબર જીજે પાંચ બી કે ત્રણસો સત્તાવન લઈ ધોબણી નાકા સર્કલ પાસેથી ઘરે જતા હતા, ત્યારે રસ્તાની બાજુમાં બાળકો ચાલતા હતા. એમને બચાવવા જતા યુવકની બાઇક માંડવી એસટી ડેપોની S T bus number G J અઢાર ઝેડ ટી શૂન્ય પાંચ શૂન્ય બે, જે નવસારીથી શેલંબા જતી હતી, એના પાછલા વ્હીલમાં બાઇક આવી જતા રમેશભાઈ ઘેલાભાઈ આહિરને ગંભીર ઇજાગ્રસ્ત થયા બાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા માંડવી દ્વારા રેફરલ હોસ્પિટલ માંડવી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે સારવાર દરમિયાન મૃત જાહેર કર્યા હતા. Bureau chief Ishwarbhai Solanki, Color nine News, Mandvi.